તો ગાઈસ જો કેક આવી છે ને દેવાંશી પહેલી અડી જો. To you, happy birthday to you. તો ગાઈસ જો આ ગિફ્ટ આવ્યું હ. આમ જો. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. અને હવાર હવારમાં હવાર પડી જઈશ અને આજ છે બે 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 હજાર ને છવ્વીસ. તો એક છે મમ્મીનો birthday. Happy birthday mummy.
Thank you.
કોનો ફોન આવ્યો?
Hello, thank you.
કોણ? હા, હરદીપ બુનીનો ફોન આવ્યો. તો કઈ સરપંચ સાહેબનો બર્થડે. સરપંચ સાહેબ નગરીમાં સજાવો.
મને
ચા આવજો ફટાફટ પેલો હજુ.
કૂતરા દિયાબત્તી કરો ને.
અરે મારે ટાઈમ થઈ ગયો. તો ગાઈઝ આપણે હવે જઈએ કોલેજ જવા માટે. જો બા ઉઠીને તૈયાર થઈ જાય. ચા પીધો ને બા?
હા, ચા પી.
કેવું હવે તબિયત સારું હે ને?
સારું. હા હા.
સરપંચ સાહેબ સેવા કરે. સરપંચ સાહેબ વન્સ મારી હેપી બર્થડે.
બોલો.
સારું, thank you.
હા,
ક્યાં આનું હોય? હા એમ. તો ગાઈઝ જો કોલેજમાં તો આવી ગયા હા, અને હવે મળીએ સીધા કોલેજ ભરીને. ચંગ કોલેજના અંદર તો વિડીયો નહીં થાય, હા તો કરી દઈશું. તો ગાઈઝ બે એક દોઢ વાગવા આવ્યો હા, અને આપણે આવી ગયા ઘેર. સરપંચ સાહેબ બેઠા કોમ કરીને હવે શાંતિથી. ભૂખ લાગી બરોબરની, દાળ ભાત ખાઈએ. હેપી બર્થડે સરપંચ સાહેબ.
આખો દાડો ના આવે બસ.
પાર્ટી
છોકરા થઈને પાલટી આલો, માં થોડી પાલટી આલો.
ના કોક તો ખવડાવવું પડે કે.
એ તો છોકરા આલો.
તો ગાઈઝ જો આ ખાવા બેસીએ હવે, અને એક ફૂમતાજી ચાલુ કર્યું, હવે ખાઈ લઈએ આપણે. તો ગાઈઝ જુઓ, અનિકેતભાઈએ રક્તદાન કર્યું હતું, એમાંથી આ ઠેલો આવ્યો. હજુ મજબૂત ઠેલો લાગે. હા, બોટલ આવી હતી. આ જો એનું કાર્ડ સર્ટિફિકેટ, આ જો સર્ટિફિકેટ એનું રક્તદાનનું. ઠેલો ને અંદર ચોપડા ને બધું આવ્યું. હા હા, પછી આપણને ચાલવાના હતા. જો મમ્મી
આપણે શું
તો ગાઈઝ, જો આ બોટલે મળી છે અંકાલ, મસ્ત મજબૂત બોટલો, રક્તદાન કર્યું ને એમાં આવી. તો ગાઈઝ, અત્યારે સરપંચ સાહેબને ગિફ્ટ આલવાનું હ, તો મુન કાકીએ પ્લેનિંગ કર્યું ને કાકી
હમ.
એ ઘેર જોડો. તો આપણે અત્યારે સાડી હું લેવા જવાનું ડ્રેસ. બની મોટી મમ્મીને શું ગિફ્ટ આપવાનું છે? હે, મોટી મમ્મીને ગિફ્ટ આપવાનું? શું આપવાનું? હે, ચોકલેટ આપવાની? ગાડા આમ જોતા, હા, જબર લાગે લે. હળતી પાયક નહીં આયો ચો. હા, અરે ને, હેલો ગાઈસ, ચા પી લે. તો ગાઈસ, મુન કાકી અત્યારે બજારમાં જઈએ અને એમને આલવાનું ગિફ્ટ.
आपको कैसे पता चला मैं पीछे आ रहा हूँ?
सब पता चल जाता है.
ठीक है, मैं चाय पी के आता हूँ।
જો, તો જઈએ બજારમાં સીધા. ગયો બરાબર ને? પુશ બૂમ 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 બૂમ. તો ગાઈસ, જો આપણે મમ્મી માટે એક મસ્ત લઈ લીધું હ. શું લીધું કાકી?
ડ્રેસ.
ડ્રેસ લઈ લીધો હ.
સરપ્રાઈઝ આપવાની.
સરપ્રાઈઝ આપવાની. તો ડેન્સી, મોટી મમ્મી સરપ્રાઈઝ આપવાની. હા,
યસ યસ કે.
યસ યસ. હવે જઈએ ઘેર, હજુ નારિયેલ લેવાનું હ. હમ તો ગાઈસ, જો મમ્મી માટે આ ડ્રેસ લીધો હ, કાકીએ પસંદ કર્યો હ, અને આપણે એમના હાલ શું મોડા હમણાં હાલ તો કાકીને ઘેર જ રાખવાનો હો. શું કેવું કાકી? તો તમે આવી તો તમારા મમ્મી માટે કોઈ ગિફ્ટ આલતા રહો. ઓમ જય જીવ ઓમકારા, ભુજ ચારુ ચતુર્ભુજ દસ ભુજાતિ સોહે, શિવ દસ ભુજાતિ સોહે, તીનો રૂપ નિરખતા, તીનો રૂપ નિરખ. તો ગાઈસ, જો આપણે અત્યારે ભાજી પાઉનો પ્રોગ્રામ રાખ્યો હ, અને અમારા કલેક્ટર સાહેબ બેસી ગયા ખાવા માટે. આપણે બધા બેસીએ જ છીએ હવે. અને જો વૈકણ જો મીટિંગ ચાલુ હ, કૌશિક કાકા હાલ આયા નોકરીથી ના, જો સરપંચ સાહેબ તો એનું શાંતિ બેઠા.
જો બારે ખાઈ ગયા બા ચેવું હવે સારું હે ને?
પ્રસાદ.
ધ્યાન છે શું કરે હા
અને આ તો ખાઈ
હું તો ગાઈ જો કેક આવી ગઈ ને દેવાંશી પહેલી અડી જો લેવડો દેવાંશી કાપશે તાણ કા કોને કાપવાની હે? સરપંચ સાહેબ ના
એટલી ખબર પડે તેનો બર્થડે હોય એનું કપાય.
સરપંચ સાહેબ ને કાપવાની? હા લ્યો લઈ લઈને જતી હેડારી.
નહીં પાડે.
હા
નહીં કરવું રાધે ફોન.
વાર લાગશે.
કોઈ નહીં
તો પણ ખાલી ફોન પર કહી દે કે આજે કેક ખાવાનું.
ફોન નંબર કે બદલોનો વાની લખ્યું. ઓહો, એ રહ્યો.
પેલો બીજો બીજો નવો નંબર આવ્યો.
આ પેલો મારો જે હતો એ દીકુએ લઈ લીધો. આ નીકળો લખ્યું છે.
શોભના
લઈ એવું નહીં કોકું
મમ્મી મમ્મી લખ્યું શોભના બા.
પછી છેલ્લે પેલું એ કરે ને એટલે એ ખોખું મૂકી દે છે એટલે પછી.
બતાવતી આવી છે ને પછી પર્સનલ કેક
તારી રહી ગયું લે.
લે ઉપર સબ બધું જોક ભાઈ.
આવો
એ ફોડવાનું.
એ ફોડવાનું છે.
અને સ્પોન્સર અમારા અનિકેત સિંહ.
આમ હળગાવો મગલ.
હળગાવાનો છે.
પેલું બે હવે પેલા એના જેવું
જો આર્યન સ્પોન્સર
રાજે ઉતારે ને વિડીયો તાર.
નહીં, એટલે મીણબત્તી નહીં લગાવી રાધે.
એ તો મીણબત્તી નહીં, એ એરી રાધે એરી નહીં લગાવવાની. એ તો ખાલી હંગાત
ડાયરેક્ટ કોઠી.
હવે એક જ છે, હવે એ નહીં પેલું એ કરે.
આવે છે. હવે એ બધો જમાના જતા રહી ના.
અને આપણા કેક આવી જઈએ.
અરે એ ખોલવા નહીં,
અને
ખોલવાને સીધી એમ ભરે દે.
ખોલવા નહીં આમ. અરે
બે
એ મોમ હમણાં
ઓમ ઓમ
ઊંધી ઊંધી, હા
હમણાં
એટલે કોઈ દાડો
બસ.
પૈસા બાતલ કાઢે તો યાર.
જોયું નહીં કુ.
ઓમ ભાઈ
હવે એમ મૂકી દે.
હા હા, તું તાણ
બસ બસ બસ.
તે તું કરતા અમે હારા નહીં યાર, હારી
જીવન આ બધું
તાણ
જનરેશન વાળા.
અને આ કોઠી હવે હળગાવાની હ.
તારા કરતા અમે ના હારા.
બે હાથે ને બે હાથે,
ચાલો ભાઈ, પોત પોતાની જગ્યા લઈને સેટ થઈ જશો.
તું ઓય બે જા, ઓય બે જા, ઓય બે જા.
બે હાથે ને બે હાથે આવી જાય પેટી લઈને.
લડો મમ્મી ઊભા થજો હેડો.
બે હાથે ને બે હાથે ઊભા થઈ જાય હવે.
લા
આવા તો
તો ગાઈસ જો કેક એકદમ રેડી થઈ જઈએ તૈયાર. હાલ નહીં હજુ ઊભા તો થા દે.
આવા તો પેલે કેકો બધો
ખબર હું હળગાય.
જો બધા આવી ગયા હ.
તલવારથી કાપો ખબર, કોઈ વળી ફોનથી કાપો.
આપણે તેવું નહીં, આપણે ચપ્પાથી કાપવાની.
અને આપણે જો મસ્ત લખાયું શોભના બા.
એ નહીં લે, આ વીડિયો નહીં આવતી એની વાત.
આપણે તમે આમ આવતા રહો, પાછળથી બેકગ્રાઉન્ડ ખાલી કરી નાખો.
ના, હું બે આ જો બેઠો બેહવા દે મને.
એટલે
તો આમ રાખો કે પણ ઓમ રખાય, ઓમ બેકગ્રાઉન્ડ સારું
બસ થઈ જાઓ.
પેલું બાદ રાખ, તું આ બાજુ આવતો.
આવશે.
બસ એટલે
આમ સીધું રાખો એટલે એમના હમું ના જાય.
હમ.
બસ.
અરે બાર જણ હળગાય ને તું વળી.
એ હોય
લે આ તો નહીં કોઈ પેલું
એ તો નહીં ફૂટવાનું કાકી આખા.
ઉપર જઈને શેર પૂછ્યો
એ
એ ઉપર જઈને પૂછ્યો.
to you, happy birthday to you, happy birthday sarpanch સાહેબ, હેપી બર્થડે ટુ you. એ સરપંચ સાહેબ કા બર્થડે.
આજ સરપંચ સાહેબ કા બર્થડે.
સુનીન ખવડાવી દે.
અને જો આવી ગયો મેં.
જો એ એ એ
ખાય એટલું જ ખવડાવજે.
ખાઈ દે આખી.
તું મમ્મીને ખવડાય, તું મમ્મીને ખવડાય.
હાથ બગાડશે.
બે ફોટા પાડાવો ભાઈ, વિડીયો બંધ કરી દે.
ફોટો પાડવો ને તો આટલું દબાઈ દો.
તમે બેઠો થઈ જાય એટલે.
લાવ,
તો ખાવાનું ખાલી એમ પકડી પકડી ખાવાનું નહીં.
લે આ બાજુ.
ખાલી ફેશન નો ઉભરે આમ ખાવાનું નહીં.
રેડી રેડી રેડી, ખવડાવી દે.
ના, ખાવાનું નહીં.
પણ મોઢા આગળ તો કરો ને, દેખાય.
હા, ખવડાવી દે, ખવડાવી દે, ખવડાવી દે.
ટાઈલ્સ કરો તો
ચલો ભાઈ, સરપંચ સાહેબે ખાઈ લીધું. રેડી
ટાઇલ્સ ખાઈ લો, ટાઇલ્સ.
રેડી.
ફોટા પાડે ને માંગા.
બોલે તો ગાઈ, જો બાને કેક ખવડાવતા નહીં પણ થોડી ચખાડ દઈએ. રેડી.
મેં બનાવી હું ખા ડાલ. ખાવાનું નહીં, ખાલી પકડી રાખો.
ખાવી તો પડે તો ખવડાવવાનું કરવાનું તાન.
નહીં, કશી મારી ના.
ખાવી પડે તો પછી કેક લાવવાનું.
ખાઈ પડે તો તાણ ખાઈ તો પડે.
મતલબ
લ્યો, આ કરો.
આ કરો.
બસ, રેડી.
ફોટા પાડે ને યાર.
બોલે તું પાડજે અલગ તારા ફોન ઉપાડ.
હો બાબા.
તો ગાઈ, હવે અડધી પાઈ ગયો ખવડાવ. જો એ તો ડાયરેક્ટ પેલું જ ઉપાડે. આ કરો, જસકો ના કરો. બસ બસ.
વાહ વાહ વાહ, વાગડી પકડો.
તો ગાઈઝ, હવે જો કલેક્ટર સાહેબ આયા સરપંચ સાહેબને કેક ખવડાવવા માટે. કલેક્ટર સાહેબ
સ્પોન્સર.
એ આવી રાખવાનું હતી કે.
સ્પોન્સર કોઈને
સરપંચ.
લડો. સરપંચ સાહેબ આ બાજુ.
એ સરપંચ સાહેબ પંચમાં બે સવા લાખ આપે.
રેડી.
પણ ખોલ તો ખરી.
તો ગાઈઝ, જો આ ગિફ્ટ આવ્યું. હ, આમ જુઓ હવે, આમ જુઓ.
ફોટો ફ્રેમ હશે. આડી તાર મોઢા આટલા બંધ
પાર પેલી આવી, પેલી આવી.
લ્યો, ખોલો અડો અંદર હું હ, ખોલો અડો, ખોલો
તું બાકી તું લાવી જા.
લા ભાઈ, લાય લાય.
ખોલો, પણ ખોલો તો ખરી.
ઊભી રે, વાળ હરખા કરું તારા. અને ખોલો.
ઇસ્માઇલ.
જો કઈ છે દેવાંશી હાલ આયા. આ અને કે ભાઈ તમે તોડ દો.
ના ના, તોડા દે. એને તોડા દે કાલી કે.
લે.
તો કઈ સરપંચ સાહેબ લાયા.
જા ફઈ બે તોડો. ના, તું બેસીને તોડ, બેસીને. તું પણ બેસીને તોડ એટલે એમ થાવ.
તો કઈ હું હની
ઉભા જોવા દે તો એમને ના કે જોવા દે.
જે હશે. જોવા દે.
હા, કહેવાનું નહીં.
સરપ્રાઈઝ છે.
પતા
રામાપીરનો જ હશે.
તમને વિચાર તો બધું ના હોય એવું.
હમ
તમારો હશે.
અમે બતા પેલા ફોટો એમ આવે તારે.
નવનીત નો ને શોભનાની બહેનો હો.
હવે બધા ડેટા વાળો હશે પેલો.
હોવા.
હા, જો આમ જો, હવે આમ જો નિકેતભાઈ, કલેક્ટર સાહેબ બાબા જો, કલેક્ટર સાહેબ
પણ મોઢું દેખાય ને બુની.
મોઢું જ નહીં દેખાય. બસ રેડી. હું પાછું જા, હજુ અમે દેખાઈએ. હા,
આપડે બધાના હોય પાડ્યા છે, એના ઉપર ચડી
એ ઘરનું પોતાનું હોય એટલે.
બોલી તો બહુ ખાતી નહીં.
ખાઈ જા, ખાઈ જા.
ના.
ફોટો પાડી કમ્પ્લીટ આવ્યો.
ખો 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 તમતા, ખો તમતા.
પેલું ફૂલ લઈ લે પછી.
તું ફૂલ લઈ લે. હા, જો ખાઈ લે, જો ખાઈ લે, જો જો ને એ મમ્મી ના બોલે, જો જો
પેલું ફૂલ લઈ લે, ફૂલ લઈ લે ઉપર.
લઈ લે.
હા,
ખો.
શરદી થઈ ગઈ, કફ થયો ભાઈ.
આવું બોલે બસ. ખા ખા, મમ્મી તો બોલે.
સ્ટોપ કર લે.
લઈ
દેખાય ને ફોટો પાડ.
ઓમ પાડ કે મેઘો આયો, મેઘો આયો.
તો ગાઈસ, સરપંચ સાહેબ ને આપણા તરફથી ભેટ બધું.
પછી
હા, તો ગાઈસ, સરપંચ સાહેબ ને આપણા તરફથી એક મસ્ત ભેટ.
એક તો નહીં હિરેન પેલા આના જોડે શ્યામ જોડે આવતો ના હોય.
ફોટો પાડ લે તું એમ કર્યા વગર.
બધું સારું હતું, કેક બધું હતું. હા.
અમે તો મસ્ત ગિફ્ટ આલ્યું મમ્મીને, તો તમારે આવું ગિફ્ટ આલવું જોઈએ જેથી મા બાપ આપણાથી ખુશ થાય. મમ્મી તો કદી લાવતી નહીં જાતે, પણ એટલે મમ્મી તો કદી જાતે આપણે ગિફ્ટ લાવતી નહીં, પણ આપણે લઈ આલીએ. જેમ કે મમ્મીને તો કેવું હોય કે તમે લાવો ના લાવો, આપણા માટે લાવો, પણ એ એમના માટે કદી જાતે ના લે. તો આપણે એમના માટે લીધી એ જ મોટી વાત હોય. તો તમે પણ આવી રીતે તમારા મા બાપને ખુશ રાખતા રહો. તો મજા આવી આજના બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક ને ફોલો કરતા જજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળી આવતા નવા બ્લોગ સાથે. જય માતાજી.